હેલો મિત્રો, Sky Skill Tech માર્ગદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું તમારો સૂરજ. તમારા માટે લઈને આવ્યો છું કમ્પ્યુટરના બેઝિક માહિતી વિશે, જેની અંદર કમ્પ્યુટરના ભાગો વિશે આપણે પહેલી પાયાની જાણકારી જાણી લઈએ. એમાં કમ્પ્યુટરના પાયાના ભાગોની અંદર સૌથી પહેલાં તો આપણે સીપીયુ. સીપીયુનું આખું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. સીપીયુની અંદર કમ્પ્યુટરનું મગજ આવેલું હોય છે, બરોબર, જેને મધરબોર્ડની અંદર હોય છે. એના પછી આપણે જોઈએ તો કમ્પ્યુટરના ભાગોમાં કીબોર્ડ, એનું મોનિટર અને માઉસ. હવે કમ્પ્યુટરના ભાગો વિશે જાણકારીમાં બીજા ભાગો જોઈએ તો એની અંદર વેબકેમ આવી જાય, સ્પીકર આવી જાય, સ્કેનર આવી જાય, બરાબર. હવે આપણે કમ્પ્યુટરના સ્ટાર્ટ કરવાની માહિતી જાણીએ તો કમ્પ્યુટર સ્ટાર્ટ કઈ રીતે કરવું? તો કમ્પ્યુટર સ્ટાર્ટ કરવા માટે સીપીયુની અંદરથી આપણે અહીંયા પાવરનું બટન આપેલું હોય, પાવરના બટનને પ્રેસ કરો એટલે આપણું કોમ્પ્યુટર ચાલુ થઈ જાય, બરોબર. ચલો, તો હવે આપણે
ચલો તો મિત્રો, આપણું કોમ્પ્યુટર સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. હવે આપણે જોઈએ આગળ તો કમ્પ્યુટરની અંદર આજે સ્ટાર્ટ થઈ ગયા પછી તમને જે સ્ક્રીન દેખાઈ રહી છે એના આપણે કહીશું ડેસ્કટોપ. ડેસ્કટોપની અંદર તમે જે પણ ફાઇલો સેવ કરો અથવા તો પોતાના નામનું ફોલ્ડર બનાવો છો એ દરેક ફોલ્ડર અહીંયા તમને જોવા મળશે. એના સિવાય આ જે તમને બતાવે છે એ બધા કમ્પ્યુટરના અંદર ઇન્સ્ટોલ કરેલા પ્રોગ્રામ અથવા સોફ્ટવેરના આઇકોન આપેલા છે. હવે આપણે જોઈએ તો સૌથી પહેલાં તો કમ્પ્યુટરની અંદર આપણે પોતાના નામનું ફોલ્ડર કઈ રીતે બનાવવું? ફોલ્ડર બનાવવા માટે હું ડેસ્કટોપ ઉપર રાઈટ ક્લિક કરી ન્યૂ ઓપ્શનમાં જઈશું, ફોલ્ડર ઉપર ક્લિક કરીશું એટલે ન્યૂ ફોલ્ડર આવશે. ન્યૂ ફોલ્ડર લખેલું હોય એ કાઢી નાખીશું બેક સ્પેસથી. પછી આપણે પોતાના નામનું ફોલ્ડર ક્રિએટ કરીશું, તો Sky Skill Tech. ચલો, મારા નામનું ફોલ્ડર રેડી થઈ ગયું છે. હવે આ ફોલ્ડરની અંદર મારે જે પણ ફાઇલ સેવ કરવી હોય હું સેવ કરીશ. ચલો, હવે ફોલ્ડર બનાવ્યા પછી ધારો કે કોઈ આપણા ફોલ્ડરને ડિલીટ કરી દે છે અથવા તો આપણાથી ભૂલથી ફોલ્ડર ડિલીટ થઈ ગયા છે. ચલો, હું ફોલ્ડરને ડિલીટ કરું. ફોલ્ડર ઉપર રાઈટ ક્લિક કરીશું, ડિલીટ ઓપ્શન ઉપર ક્લિક કરીશું એટલે આપણું ફોલ્ડર ડિલીટ થઈ જશે. હવે ડિલીટ થઈ જાય એટલે ફોલ્ડર ક્યાં જતું રહે? તો ડિલીટ થઈ ગયેલું ફોલ્ડર કમ્પ્યુટરની અંદર રિસાયકલ બિન આપેલી એની અંદર પડ્યું રહેશે.
રિસાયકલ બિન એટલે કમ્પ્યુટરની કચરાપેટી. તો કમ્પ્યુટરની રિસાયકલ બિનને આપણે ડબલ ક્લિક કરીને ઓપન કરીશું. એમાં આપણા નામનું ફોલ્ડર શોધીશું. ચલો, તો આપણે નીચે સ્ક્રોલ કરતા જઈએ તો આપણા નામનું ફોલ્ડર મળશે. ચલો, આ ફોલ્ડર મેં હમણાં હાલ ડિલીટ કર્યું હતું. આ ફોલ્ડરને મારે પાછું લાવવું હોય તો એને શું કરીશું? ડબલ ક્લિક કરીશું ફોલ્ડર ઉપર, એટલે મને અહીંયા તમને રિસ્ટોરનો ઓપ્શન દેખાશે. તો રિસ્ટોર ઉપર ક્લિક કરશો એટલે ફોલ્ડર જે જગ્યાએથી ડિલીટ થયું હશે તે જગ્યા ઉપર પાછું રિસ્ટોર થઈ જશે. તો ચલો મિત્રો, આપણું ફોલ્ડર પાછું આવી ગયું. હવે આપણે જાણીએ તો કમ્પ્યુટરની અંદર સૌથી પહેલાં તો જે આ નીચે તમને બાર દેખાય છે એ બારના આપણે કહીશું ટાસ્ક બાર. તો ટાસ્ક બાર ઉપર અલગ અલગ ટાસ્ક ચાલુ રહેવાના હોવાથી એના આપણે કહીએ ટાસ્ક બાર. એના પછી આ આપણું સર્ચ બાર આપેલું છે, જેની અંદર તમે કોઈ પણ પ્રોગ્રામ સર્ચ કરી શકો છો. એના સિવાય અહીંયા આપેલું આપણને કમ્પ્યુટરનું સ્ટાર્ટ મેનુ. સ્ટાર્ટ મેનુની અંદર તમે ક્લિક કરશો એટલે તમને કમ્પ્યુટરની અંદર જેટલા પણ પ્રોગ્રામ હશે દરેકના અહીંયા લિસ્ટ બતાવશે. હું અહીંયા ઓલ ઉપર ક્લિક કરું તો મને અહીંયા ABCD wise દરેક પ્રોગ્રામનું લિસ્ટ જોવા મળશે. એના પછી આપણે જાણીએ તો અહીંયા તમને આપેલું કમ્પ્યુટરની અંદર જો બીજી ભાષા ઇન્સ્ટોલ કરેલી હોય, જેમ કે ગુજરાતી ઇન્સ્ટોલ કરેલી હોય, હિન્દી કરેલી હોય, તો અહીંયાથી તમે બીજી ભાષા ચેન્જ કરી શકો છો. એના પછી અહીંયા તમને વાઈફાઈનો ઓપ્શન આપેલો હોય, જેનાથી તમે અહીંયાથી વાઈફાઈ કનેક્ટ કરી શકો છો. એના પછી અહીંયા સાઉન્ડ વધારવા ઘટાડવા માટેનો ઓપ્શન, અહીંયા ટાઈમ એન્ડ ડેટ આપેલી છે. ચલો, તો હવે મિત્રો આપણે જો જાણીએ તો કમ્પ્યુટરની અંદર મારા કમ્પ્યુટરની અંદર કેટલી હાર્ડ ડિસ્ક, કમ્પ્યુટર વિશેની મારે માહિતી જાણવી હોય તો હું કઈ રીતે જાણું? તો એના માટે આપણે અહીંયા ફાઇલ એક્સપ્લોરર કરીને એક ઓપ્શન આપેલો હોય, તો હું ફાઇલ એક્સપ્લોરર ઉપર ક્લિક કરીશ. એની અહીંયા ડાબી બાજુની અંદર મને આપેલું હોય this PC. તો ધીસ પીસીમાં જઈશું આપણે. ધીસ પીસીમાં જશો એટલે તમારા કમ્પ્યુટરની અંદર અહીંયા જેટલી પણ ડિસ્કના પાર્ટ પાડેલા છે અહીંયા બતાવશે, જેમ કે લોકલ ડિસ્ક સી હશે, લોકલ ડિસ્ક ડી હશે, બરાબર. હવે આપણે કમ્પ્યુટર વિશેની માહિતી જાણવી હોય કે કેટલા એની અંદર સ્પેસિફિકેશન શું શું હોય, તો મારે જાણવું હોય તો જે ખાલી જગ્યાવાળો ભાગ હોય ત્યાં હું રાઈટ ક્લિક કરી અહીંયા પ્રોપર્ટીઝમાં જઈશું. પ્રોપર્ટીઝમાં જશો એટલે તમને તમારા કમ્પ્યુટરની અંદર જેટલી પણ સ્ટોરેજ છે, તો મારા કમ્પ્યુટરની અંદર કેટલી સ્ટોરેજ છે? 477, એટલે કે 500 જીબી એની હાર્ડ ડિસ્ક, એના સિવાય 128 એમબીનું એનું ગ્રાફિક્સ કાર્ડ, 8 જીબીની એની રેમ છે. એના પછી પ્રોસેસર, તો 12th generation ઇન્ટેલનું Core i3 processor 3.3 ગીગાહર્ટ્ઝનું.
બીજું આપણે જાણવું કે કોમ્પ્યુટરની અંદર કઈ વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે. તો કોમ્પ્યુટરની અંદર વિન્ડો 11 ઇન્સ્ટોલ કરેલું છે. બીજું મિત્રો આપણે જાણીએ તો હવે આને હું બંધ કરી દઉં. ચલો બંધ કરી દઈએ. ચલો તો મિત્રો આપણે ડેસ્કટોપ પર આવી ગયા છીએ. હવે આપણે જાણીએ કે કોમ્પ્યુટર સ્ટાર્ટ થઈ ગયું એના વિશેની માહિતી જાણી લીધી. હવે કોમ્પ્યુટર આપણે બંધ કરતા હોઈએ તો ડાયરેક્ટ સ્વિચો બંધ કરીને કોમ્પ્યુટર બંધ કરી દેતા હોઈએ છીએ. પણ કોમ્પ્યુટરને બંધ કરવા માટે પ્રોપર રીત છે. જેમ કે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર ટાસ્ક બાર ઉપર આપણું સ્ટાર્ટ મેનુ આવેલું છે, એના ઉપર અહીંયા પાવર ઓપ્શન આપેલો, એના ઉપર આપણે અહીંયા સ્લીપ મોડ આપેલો હોય, રિસ્ટાર્ટ કોમ્પ્યુટરને બંધ કરીને ફરીથી સ્ટાર્ટ કરવું હોય એના માટે. એના સિવાય આપણે કોમ્પ્યુટરને શટડાઉન કરવું હોય, બંધ કરવું હોય તો આપણે અહીંયાથી કોમ્પ્યુટરને શટડાઉન કરીશું. ધન્યવાદ મિત્રો. આવી જ અવનવી માહિતી જાણવા માટે અમારી Sky Skill Tech ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે તમારે કયો